જો ઘરમાં ઊંધિયાના શાકભાજી અવેલેબલ ના હોય અને ઊંધિયાના શાકનો ટેસ્ટ આપે તેવું આજે આપણે દાણા રીંગણનું શાક ફક્ત બે જ શાકભાજીથી બનીને તૈયાર થઈ જશે અને ટેસ્ટી બનશે.
જે
તો દાણા રીંગણનું શાક બનાવવા માટે ગ્રાઇન્ડિંગ જારમાં લસણ, મરચાં અને ગાંઠિયાનો ફાઇન પેસ્ટ કરી લઈશું. મીઠું, હળદર, ધાણા જીરું, અજમો અને લીલા સમારેલા ધાણા એડ કરીશું. લીંબુનો રસ, ખાંડ, લાલ મરચું પાવડર અને 2 ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. મસાલો તૈયાર છે. 200 ગ્રામ રીંગણને આ રીતે કટ લગાવી લઈશું. હવે રીંગણને સારા પાણીથી ધોઈને મસાલો ભરી લેવાનો અને આ રીતે મેં બધા જ રીંગણને ભરીને તૈયાર કરી દીધેલા છે. હવે અહીંયા કુકરમાં 3 ચમચી તેલ, અમે રાઈ 1 ટેબલ સ્પૂન એડ કરી છે, જીરું, હિંગ અને 2 ડુંગળીની પેસ્ટ એડ કરી લેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું, ટામેટાની પ્યુરી, હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર. તેલ ઉપર આવી જાય એ પછી અહીંયા એક બાઉલ લીલી તુવેરના દાણા એડ કરીશું અને 1 કપ ગરમ પાણી. એ પછી ભરેલા બધા જ રીંગણને એડ કરીને વધેલો મસાલો અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે 3 વિસલ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ઊંધિયાના શાકને ટક્કર મારે તેવું શાક તૈયાર છે.